નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો પ્રમાણે તલાટી ભરતી અંગે મોટા સમાચાર, પરીક્ષાની તારીખ જે છે એ અંદાજિત જાહેર કરી દેવામાં આવી છે અને પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે કે ઓફલાઈન એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. અને આ તમામ માહિતી જે છે એ yuvraj sinh jadeja દ્વારા, જે આપણા વિદ્યાર્થી નેતા છે, એમના દ્વારા આપવામાં આવેલી છે. તો આ એક ઓથેન્ટિક સોર્સ છે અને એમના દ્વારા જે પણ માહિતી આપવામાં આવે છે એ ચોક્કસથી સાચી હોય છે. તો તમે અહીંયા જોઈ લો, એમના દ્વારા જે અપડેટ આપવામાં આવે છે એ પ્રમાણે revenue talati update, પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવાનું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું આયોજન. તો રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ ઓફલાઈન પદ્ધતિથી લેવામાં આવશે. અત્યારે આપણે જે પ્રિલિમ્સ પરીક્ષા લેવામાં આવનાર છે એની વિશે વાત કરી રહ્યા છે અને આ પરીક્ષા પણ જે છે એ ખૂબ જ ઝડપથી લેવામાં આવે એવું જે છે એ રેવન્યુ વિભાગ ઈચ્છી રહ્યું છે. તો એના કારણે આ પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં લેવાનું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું આયોજન છે. અને અહીંયા લખ્યું છે આગળ એ પ્રમાણે સ્કૂલો પાસેથી બેઠક વ્યવસ્થા માટે માંગણા પત્રક મંગાવવાની પ્રક્રિયા હાલમાં શરૂ. અવેલેબિલિટી બાદ પરીક્ષા કઈ તારીખે લેવામાં આવશે એનો નિર્ણય જે છે એ લેવામાં આવશે. અને અહીંયા લખ્યું છે પ્રમાણે પરીક્ષાનું આયોજન જુલાઈ 2025ના અંતમાં થઈ શકે છે. તો અહીંયા લખ્યું એ પ્રમાણે પરીક્ષા જે છે એ રેવન્યુ તલાટીની જે 2389 જગ્યાઓ માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત કરવામાં આવી છે એની પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડમાં લેવાનું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ આયોજન કર્યું છે. અત્યારે બેઠક વ્યવસ્થા કરવા માટે, કારણ કે એની અંદર 4,26,000 જેટલા કન્ફર્મ ઉમેદવારો છે, તો એમાંથી ફોર એક્ઝામ્પલ 26,000 ઉમેદવારો પરીક્ષા નથી આપતા, તો પણ જે આ 4 લાખ ઉમેદવારો છે એની બેઠક વ્યવસ્થા કરવા માટેનું આયોજન, એના માટેના જે માંગણા પત્રકો છે એ મંગાવવાની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. અને એકવાર સ્કૂલોની માંગણા પત્રકો આવી જાય એના પછી જે છે એ તારીખ, ફાઇનલ તારીખ જે છે એ નક્કી કરવામાં આવશે. પરંતુ અત્યારના તબક્કે જુલાઈના અંતમાં તમારી પરીક્ષા લેવાઈ શકે એ પ્રમાણે તમારે માની અને તૈયારી કરવાની છે. તો જુલાઈ 2025ના અંતમાં રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ લેવાઈ શકે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે રેવન્યુ તલાટી ભરતી અંગે જે અગત્યની અપડેટ્સ આવી હતી એના વિશેની વાત કરી છે. Thank you so much for watching.